તારું શું કેવું?
મારું એવું કેવું કે સારું કાગળ આવી ગયું તો બધા ખુશ થઈ બધા.
હવે આના થ્રુ યુટ્યુબમાં પૈસા આવે એટલે થોડીક આમ હરમત આવી મને. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને modern hitu વ્લોગ ચેનલમાં તમારું બધાનું દિલથી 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 સ્વાગત કરું છું. અત્યારે ચાલીને ક્યાં જાઉં છું ખબર છે? ચાલીને જાઉં છું હું રામદેવપીરના મંદિરે, પણ ચાલીને નથી જતો, રસ્તામાંથી બાઇક લેવાની છે. મારા કાકાની એક બાઇક લેવાની છે, કેમ કે મારી ગાડી તો ઓલરેડી રામદેવપીરના મંદિરે મારા પપ્પા લઈને ગયા છે, એટલે હું જવાનો છું ગાડી લઈને મારા કાકાની, એટલે એની ગાડી લઈને હું જાઉં છું રામદેવપીરના મંદિરે. મારા પપ્પાને ફોન કર્યો કે થોડીક વાર લાગશે, એટલે હું એની ગાડી લઈને જાઉં છું. કેમ કે આજે બીચ છે, રામદેવપીરની બીજ, અને એક જગ્યાએ પ્રસંગ પણ છે, તો ત્યાં પણ જવાનું છે. પણ પ્રથમ તો પહેલાં રામદેવપીરના મંદિરે જઈશ. અને ખુશખબરીની વાત આજે એ છે કે હાલો ને આગળ હું કહીશ, વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે મસ્ત મજાની ખૂબ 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 શું કહેવાય, ખૂબ સરસ વાત છે એમ, ખૂબ સરસ, તમારા માટે પણ મજા આવે એવી વાત ને મારા માટે પણ મજા આવે એવી વાત છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં, આગળ હું તમને જણાવીશ કે શું વાત છે. હાલો મિત્રો, આપણે બે દોસ્તાર, નંગ દોસ્તાર આવી ગયા છે. કેમ છો, મજામાં?
અરે પણ ચોપર હો.
અરે જો આ સુપર મજામાં છે. રામદેવપીરના મંદિર અત્યારે પહોંચી ગયો ને આપણો ફ્રેન્ડ અહીંયા જ મળી ગયા. કા બધું ભાઈ,
આવ.
કોંગ્રેચ્યુલેશન ચશ્મા માટે.
કેનું? એ મારા બૂજ મારી ગયો હોય.
તો તને કોંગ્રેચ્યુલેશન. હા સોહેલભાઈ
આભાર, ઓલા thank you.
સોહેલભાઈ આગળ આવો તો, આગળ આવો તો ડીશ લેતો આય.
Zoom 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 zoom.
સેવા કરે હો સોહેલભાઈ. વાહ ભાઈ વાહ,
મારી હાટુ ડીશ આવે.
મારા માટે ડીશ લાવો, મારા માટે. વાહ ભાઈ જીગરજાન દોસ્ત, વાહ.
મારો કલેજો ડાબી બાજુ,
કલેજો હોય ડાબી બાજુ નો હોય મારો કલેજો હોય.
જમણી બાજુ
વાહ ભાઈ, જય રામાપીર સોહેલભાઈ.
જય રામાપીર.
એટલે ડીશ તમારી માટે છે.
એટલે આ ડીશ આખી ખાવાની,
આખી મારા માટે ભાઈ પ્રસાદી લઈ લીધી, આવી ગયો.
એમ નો હાલે.
પરસાદી અહીં આખી જ આવે.
એ પરસાદી એટલી કત આવે.
વાહ, કલેજ આવો સેવા માટે આવી ગયા અમારા ગામના રામદેવપીરના મંદિરે.
આવું કામ હોય.
એ મારે આઈફોન દેખાડી દે તું યાર,
આબલું ફેરવી
આઈફોન નો દેખાડે સમજો તું. હાલો મિત્રો, મળીએ આગળ. વાહ બાપલિયા વાહ.
અમે મંદિરે મને
અહીંયા હું
<laughs> અરે હેલો હેલો મિત્રો, બીજો દિવસ ઉગી ગયો ને બીજા દિવસના વ્લોગમાં ફરી પાછું સ્વાગત કરું છું તમારું બધાનું. કાલે મંદિરે ગયો તો ત્યાંથી જસદણ ગયો એટલે વ્લોગ કાંઈ શરૂ નતો કર્યો, કેમ કે મારા વ્લોગમાં આમાં તમને સરપ્રાઈઝ આપવાની હતી. કેમ કે આ એક મારા માટે બહુ ખુશીની વાત છે અને તમારા બધા માટે પણ ખુશીની વાત છે, કેમ કે આપણી યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે હવે આમ ક્રિયલ, શું કહેવાય, હું ખબર હવે આમ મજબૂત બની ગઈ છે. કેમ કે હું ઘણા સમયથી જેની વાટ જોઈ રહ્યો હતો, જેની રાહ જોઈ રહ્યો હતો, એનું તો કામ આપણે થઈ જ ગયું છે. અને જો આપણે અહીં તીર્થભાઈ આરામમાં છે, ફૂલો ફૂલ આરામ કરે છે અત્યારે. ભાઈ બીજું તો મારે આજે આ વ્લોગમાં બહુ જાજુ નથી કહેવાનું, બસ તમને સરપ્રાઈઝ આપવાની છે અને મને જે દિલમાં આમ આનંદ થાય છે એ તમને રજૂઆત કરવાની છે. આ ક્યારનું કાગળિયું હલે છે એટલે કાંક ગડબડ તો હશે, તો ગડબડ એ વાત છે કે આપણું google adsense આવી ગયું છે ભાઈ. modern hitu વ્લોગ ચેનલનું google adsense acaut બની ગયું છે અને આ જો google adsense આવી ગયું છે. ઘણા દિવસથી આવી ગયું હતું, પણ મને આમ દિલમાં એવું કાંક થઈ ગયું હતું ને ભાઈ તમને શેર કરવું એમ, શેર કરવું શેર કરવું થતું, પણ થોડાક ટાઈમ નહોતો મળતો. કેમ કે આપણે બબ્બે ચેનલ ચલાવીએ એટલે ટાઈમ થોડોક ઓછો મળે એવું હોય છે. અને આ તો આપણે તોડવાની વાત કરીએ ને તો આવીને જ આપણે તરત આમ ફટોફટ ખોલી લીધું હતું કે અરે પણ આમ મજા આવી ગઈ હતી દિલમાં, આમ મજા આવી ગઈ હતી કે ઓ આમ યાર તમે સમજી શકો, આ એક યુટ્યુબર લોકો હોય ને એ જ સમજી શકે છે બધા કે google adsense શું છે એમ. કેમ કે આના થ્રુ જ યુટ્યુબમાં પૈસા મળે છે અને આના થ્રુ જ બધું આમ ઇન્કમ બધી આના થ્રુ જ આવે છે એમ. અને આ google adsense acaut મારું આવી ગયું છે અને thank you બધા યુટ્યુબ ફેમિલીને. અને મસ્ત મજાનું કાલે તો હું મંદિરે ગયો હતો અને ત્યાં પછી થોડો જાજો વ્લોગ શૂટિંગ કર્યો હતો, પછી બહુ જાજો નહોતો કર્યો કેમ કે એના પબ્લિક બહુ હતું. પછી બધા ખોટા ખોટા મારા ફોટા પાડવા મળે ને પછી થોડુંક આમ થવા મળ્યું કે એ ભાઈ આટલી બધી ગરદી હું ક્યારે પછી બહાર નીકળી શકીશ એવું થાય ને, એટલે થોડુંક જ ઘડીક જ રહ્યો હતો. બાકી આ જો કંઈક આવું હોય છે google adsense, હું તમને બતાવું થોડું જાજુ. આમાં તો બહુ જાજુ હોય નહીં, google adsense આવી રીતનું આવે છે અને આ બાજુ મારું એડ્રેસ હોય છે, નામ હોય છે, એડ્રેસ હોય છે અને ક્યાંથી આવે છે એ પ્રમાણનું હોય છે. જો કે આ મુંબઈથી આવે છે એવું બધું હોય છે આમાં. જો google adsense acaut મસ્ત મજાનું ક્લિયર થઈ ગયું. જો ભાઈ મજા આવી ગઈ, આને જોઈને છે ને બહુ મજા આવે, બહુ બહુ આમ એમ થાય કે હવે સફળતા બહુ, અમે સફળતા તો મળી જ ગઈ પણ હવે નજીક છું એમ. અને તમારો બધાનો સારો એવો સપોર્ટ મળી ગયો એના બદલ દિલથી દિલથી યાર દિલથી ધન્યવાદ. કેમ કે આજે હું બહુ ખુશ છું, એટલે 2, 4, 5 દિવસથી વધારે ખુશ છું, કેમ કે આ 4-5 દિવસથી આવી ગયું છે પણ વ્લોગ નહોતો શૂટ થયો અને હવે એડિટ થઈને તમારા સુધી પહોંચશે. બાકી આવું હોય છે google adsense acaut મેં બનાવી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે, વેરીફાઈ પણ કરી લીધું છે, બધું જ કામ થઈ ગયું છે. અને આપણે કાંઈ એ વ્લોગ નહોતો બનાવ્યો, તમને વાત કરવાની google adsense આવી ગયું તો આવી ગયું છે, બસ એટલું જ મારે કેવું હતું.
હા તો મિત્રો, આ Google AdSense account જ્યારથી આવ્યું છે ને ત્યારથી હું આ ક્યારનો ફૂલને દાબું છું બધા પરિવારના સભ્યો પાસે. પણ આજ પૂછી લઈએ કે આવડા આ બધા કેટલા ખુશ છે. પહેલાં તમારા બાને પૂછીએ, બા તમે કેટલા ખુશ છો કે આ મારે કાગળ આવી ગયું?
બહુ ખુશ છું.
બહુ ખુશ છો?
હા.
મારા બા કહે છે હું બહુ ખુશ છું, બહુ ખુશ છું. તારું શું કહેવું?
મારું એવું કેવું કે સારું કાગળ આવી ગયું તો બધા ખુશ થઈ બધા.
હવે આના થ્રુ યુટ્યુબમાં પૈસા આવે એટલે થોડીક આમ હરમત આવી મને.
હા,
એટલે તું રાજી છો?
રાજી જ હોય ને કાતિક થયું
હું બહુ ખુશ છું એમ કહી દે તીર્થ.
હોય કે છે.
હું બહુ ખુશ. તકલીફમાં છો? અરે યાર, અરે યાર, હાલે હાલ હાલે. મિત્રો એવું ને એવું છે. બાકી આપણે ફૂલ વ્લોગ, ફેમિલી વ્લોગ તો આમાં ઓછા જ આવે છે. ફેમિલી વ્લોગ જોવા માટે saj hitu vlog ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ફટોફટ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં saj hitu વ્લોગની લિંક આપેલી છે. એમાં ડેલી એક વ્લોગ ફેમિલી વ્લોગ આવે છે. આખા પરિવારના સભ્યો સાથે અમે એક વ્લોગનું શૂટિંગ કરીએ છીએ અને મસ્ત મજાનો એક વ્લોગ એટલે કે ફેમિલી વ્લોગ દરરોજ એક આવે છે. મજા આવે, આખો દિવસનો અમારો કેવો જાય અને મારો આખો દિવસ ફેમિલી સાથે કેવો જાય, તો એવું કંઈક અમે વિડીયો થ્રુ તમારા સુધી પહોંચાડીએ છીએ. તો saj hitu vlog જેની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. અને એમાં પણ એક શું કહેવાય યાર, શું કેવું એ ભૂલાઈ જાય મને. તો એમાં પણ આમ થોડીક સરપ્રાઇઝની વાત છે, કેમ કે એમાં પણ 1K subscriber પૂરા થવા આવવાના છે. બસ વાત કરું તો 1-2 દિવસમાં તમે સપોર્ટ કરો તો આજ જ થઈ જાય. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ફટોફટ સબસ્ક્રાઇબ કરો એટલે 1K એમાં થઈ જાય ને એમાં પણ મારે Google AdSense account બની જાય. એટલે હું પણ બહુ રાજી થઈ જાઉં, મસ્ત મસ્ત વિડીયો આવવા લાગે. અને ભાઈ આવું થોડુંક બતાવો એટલે ઘરથી બહાર જઈને પણ વિડીયો શૂટ થાય, આખી ફેમિલી બહાર જઈને પણ વિડીયો શૂટ કરી શકીએ. કેમ કે આ એક યુટ્યુબર માટે બહુ મોટી વાત છે. બાકી મારે જાજુ નથી કહેવું, પહેલાં સબસ્ક્રાઈબ કરી આવો જાઓ saj hitu vlog channel. બાકી આ વિડીયો છોડી દો. Bye bye, Mahadev Mahadev.